મેં જો રોએ પણ લીધું છે. એ કે મારી માનતા ન હોય તો હું ન હાલું, પણ માનતા તો છે, હાલવી તો પડશે. અને વરસાદ પણ થયો છે. જો જો રુદન શરૂ છે, માંડ માંડ રોવાનું બંધ કર્યું છે. કાંઈ નહીં, ફટાફટ હાલો અમે પોગી જઈએ ફટાફટ. જોઈ શકો છો કે જો અહીં સેવા થઈ રહી છે અને પુણ્ય મળવાનું છે. અને પુણ્ય મળે છે કેમ કે જો સેવા કરે છે.
એને બહુ પુણ્ય મળવાના છે, હું કહું છું.
અને ભાઈ પણ અમારે કેટલી મદદ કરી બિચારા, તે પાણીના પાઉચ પાયા, તેલ આપ્યું ચોળવા. જો
જો એ બકાલો બકાલો જ કરે છે એને, કેમ કે બકાલાની લારી કરવાની છે એટલે એ એમ બકાલો બકાલો કરે છે. Welcome to my YouTube channel. કેમ છો બધા મજામાં? તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો અમારા ઘણા સમયથી અમારા લોકોના વ્લોગ બંધ હતા, કેમ કે થોડોક ઘરમાં મતલબ દવાખાનું આવી ગયું હતું, એટલા માટે અમારા વ્લોગ પણ બંધ હતા. અને હું ગઈ હતી મારા મમ્મીને એના ઘરે, એટલે થોડા થોડા દિવસ માટે અમારા વ્લોગ છે ને બંધ હતા. તો હવેથી અમારા કન્ટિન્યુ વ્લોગ આવતા રહેશે, તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. હવેથી તમને લોકોને મોજ જ કરાવવાની છે, કેમ કે કોમેડી અને લવ સ્ટોરી બંને આવશે. તો ચાલો હું તમને છે ને બધાને દેખાડું. જો મહેશને બધા છે ને સૂતા છે, કેમ કે અમારે જવાનું છે આજે, ચાલીને જવાનું છે, ઠેઠ ઢસાથી સિહોર હાલીને જવાનું છે, કેમ કે મહેશને માનતા છે મારી ખબર ને, આપણે એને પૂછ્યું. ચાલો તો ખોટો ખોટો છે, મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો ને એટલે હુઈ ગયા. એ મહેશ,
હાલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ છો?
કેમ કે કેટલા સમય પછી આપણો બ્લોગ આવ્યો છે. કેમ કે બ્લોગ મૂકવાનું કારણ નહોતું મૂકવાનું કારણ હું તમને કહી દઉં પહેલાં, પછી બીજી આપણે આગળ વાત કરીશું. કેમ કે મારા ભાઈ મોટો છે એને થોડુંક દવાખાનું આવી ગયું હતું અમારે લોકોને, એટલે મેં થોડાક હેરાન થઈ ગયા હતા. પણ કાંઈ નહીં, હવે મેં કન્ટિન્યુ બ્લોગ અમારા આવશે અને બધા સપોર્ટ જેમ પહેલાં કરતા હતા એમ જ સપોર્ટ કરવાનો છે. ફટાફટ બધા લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ કે થોડીક આપણે બ્લોગમાં થોડુંક લેટ થયું છે, કાંઈ વાંધો નહીં, તમારો બ્લોગ અમારા કન્ટિન્યુ આવ્યા રાખશે. ચાલો
તો આપણે જવાનું છે કે આ મહેશ, મેં તમને એ સવાલ પૂછવો,
અમારે જવાનું છે હાલી સિંહોરીમાં, કેમ કે આમાં ઘણા લોકો જવાના છે. તમને બધાને ખબર પડી જાય છે કે કોણ કોણ જવાના છે. અત્યારે તમે બધા તૈયાર થઈ છે. રાતના 8:30 વાગી ગયા છે.
તમે મારા માટે માનતા રાખી તે મહેશ શું કામ રાખી હતી?
હા, આ માનતા તો 10 વર્ષ પહેલાની છે, એટલે પૂરી કરવા જઈએ છીએ. બધા અમને કન્ટિન્યુ બધા બ્લોગમાં જોડાઈ રહેજો ને બ્લોગ જોઈજો.
પણ તમે રાખી હતી હું કામ, તમે રાખી હતી હું કામ મારી માટે?
એક માણસને મેળવવા માટે માણસ મળી ગયું 10 વર્ષ પછી. પણ ઓલા કહેતા લવ મેરેજ સક્સેસ છે.
અમારા ભાણુભાઈ જો, કેમ કે એને વ્લોગમાં નતા આવવાના.
આ અમારા ભાણુભા છે, ભાણુભાના અમારા ભાણુભા છે. હાલ ભાણુભા આયા બ્લોગમાં જોવા મળશે, કેમ કે અત્યારે મોઢું અંતાડે છે. એ મોટી સેલિબ્રિટી છે. ખાલી એનો વિડીયો મૂક્યો તો મિલિયનો માનો વિડીયો છે યુટ્યુબની અંદર અમારો.
ઓહો, એટલું પણ ખોટું નહીં બોલો.
અહીં સગા અત્યારે મિલિયનોમાં નહીં, પણ જોવે અમારી ચેનલ જેટલી મોનેટાઈઝ ફટાફટ થઈ જાય.
તો ફાઇનલી અમે લોકો થઈ ગયા છીએ રેડી, જોઈ શકો છો. તો અમારે લોકોને જવાનું છે અને મહેશ જો, હા
બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડે ફટાફટ અમે તૈયાર થઈને નીકળી છીએ. પછી તમને બધા અહીંયા
એવું છે,
ધમપસાડી અમારે રોડ સારો રોડે કરવાની છે, અમારે બહુ મોજ કરવાની છે. ચાલો અહીંથી નીકળી છીએ અને ખુશીને બોલવાનો મોકો નથી, મારે જ બોલવાનું છે બધું, કેમ કે એને બ્લોગ સ્ટાર્ટ કર્યો તો મારે બોલવાનો. ફાઇનલી બધા નીકળી જઈએ છીએ. તમને બધા કેટલા જણા છે, ફટાફટ તમને લોકોને, કેમ કે મારે ફટાફટ જવું પડે છે, કેમ કે મારી વાટે છે. ચાલો
થઈ ગયા છીએ શિહોરીમાં એ જવા માટે અને બધા થઈ ગયા છે ભેગા, તમે જોઈ શકો છો.
બધાને જય સિંહોરીમાં. બધા કોમેન્ટમાં પણ લખી નાખજો અને જય સિંહોરીમાં બોલો ખરા, જય સિંહ.
બોલો તો ખરી, આમ જો અપુબેન.
કેમ કે અમારા બ્લોકમાં એ નવા છે એટલે શરમ આવશે, પણ શરમ કઈ જેવી કઈ વાત છે નહીં, કેમ કે આગળ વધવું હોય તો વિડીયો તો ઉતારવા પડે.
હા
અમારે તો પાછળ મેન આવેલો
તો હજી પાછળ તો બધા આવે છે. આ બધા છે ને ફોટા પાડવા રહી ગયા હતા અમારે. જોઈ શકો છો.
બધાયનો હારે ફોટા, બધાયના હારે ફોટા પાડી.
શું કહો છો તમે? અત્યારે લાઈટ છે ને એટલે એમ કે છે કે હારે ફોટા પાડવા તો પડે ને આપણે.
બધાને હારે ફોટો પડવાનો છે.
આ જોઈ શકો છો આ બધા અમારે આવી ગયા છે, આ બધા ફોટા પાડવા રહી ગયા હતા. તો ચાલ જય.
જય બોલો સિંહોરી માતની
તો ચાલો હવે અમે લોકો આગળ જઈએ છીએ. આમ જો મહેશને મેં પકડાઈ દીધો ઠેલો, કેવા લાગે છે તમે જોઈ શકો છો. એટલું અંધારું છે, તમે આમ જો.
સુનસાન રાહ પર એક બાર શહેનશાહ આતા હૈ, તો શહેનશાહને બીક લાગશે તો શહેનશાહ પણ દોટ મૂકશે.
એમાં ભાડ ઓલું કઈ કૂતરું મળ્યું ને મહેશ. આમ જો એક વાત કરું, લોકો છે ને બેસી ગયા છે નાસ્તો કરવા માટે,
ભૂંગળા ખાવા લો.
પાપડ ખાવા લો, પાપડ.
પાપડ ખાવા. જો આ બધા જો અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે. અમે અડધે પહોંચ્યા છે અને આ બધા જો હમણાં આપો. તો અમે પહોંચી ગયા છીએ અડધે. અત્યારના વાગ્યા છે 2 વાગે. અમે છે ને બધા પોરો ખાવા બેઠા છીએ અને બધા છે ને આમ મતલબ બધાને બહુ પગ દુખે છે એટલા માટે તમે જોઈ શકો છો મહેશ ને બધા જો.
થાકી ગયા છે થોડા થોડા.
કેમ નીંદર આવે છે?
ખુશી મને વાગ્યું
બોલો હું વાઈ ગયું? આમ જો બેન ને વાઈ ગયું. ઈ હું વાઈ ગયું એને ક્યારે?
છે આમ હતા ને.
ઓ બાપા, આ જો
એક અમારે ફોન ખરાબ થઈ ગયા છે, અંગૂઠો કપાઈ ગયો છે, અંગૂઠો કપાઈ ગયો છે, તમે જોઈ શકો છો.
ક્યાં વાઈ ગયું છે ને કે ખૂન ખરાબ છે? બોલો બધા થાકી ગયા છે. મહેશ જો વેટર બની ગયા છે.
સુનસાન સડક પર એક રાહ પર શહેનશાહ ચલતા હૈ, શહેનશાહ ફૂલવડી ખા રહા હૈ और हम सब बैठे हैं, આઈસ્ક્રીમ કે વાટે બેઠે હૈ.
આમ જો આઈસ્ક્રીમ ની વાટે છે આ બધા.
ત્રણ આઈ બેઠા છે, ભગત આમ ગયા છે, એટલે બે આમ ગયા છે, ત્રણ આઈ બેઠા છે, એક આઈસ્ક્રીમ લેના ગયા હે, એ પાંચ વાટે બેઠે, એટલે વાટે બેઠે હે,
એ રેવા દે, રેવા દે, નથી આવડતું. હા ગુજરાતી બોલો
ગુજરાતી વાટે બેઠે છે, વાટે એટલે ગુજરાતી બોલાય, વાટે બેઠા છે.
તો તમે બાવા હિન્દી બોલતા હતા લાઈક.
ब्लॉक चलता है, सारा चलता है इसलिए। तो नाश्ता हो गया है, ये सब देखो, भाड़ा नहीं है किसी ने और सोको बार वो राजगरीम का लौंदा उलार रहे हैं। <laughs> आप बताइए, देखो तुम देखो इधर तो देखो, એક્ઝામ બે આમ જાય તો જાય આવજો.
હાલો, જેને ખાવું હોય ને એ લોકોને વ્લોગમાં ન થવું હોય કે મારા
બ્લોકમાં ન થવું એટલે જવું છે ને. આ બધા જાઓ, તમે જોઈ શકો છો.
કેમ
અને ઓલા હંસાબેન ભરતભાઈ પરમાર કે એ તો આમ બેઠા છે, દેખાતા નહીં તમારે હારે આ જોડાય છે આ છે.
એ અમારે હારે છે ને આઈસ્ક્રીમ ખાય છે.
હું હે?
એ અમારે આઈસ્ક્રીમ ખાય છે.
કોણ કે હું કેમ કાંઈ
કોણ હવે કોણ આઈસ્ક્રીમ જો અમે ભાભી ખાય છે.
થઈ ગયા છે. નાસ્તા પાણી ફરી વાર કરી લીધું છે અને મારા અકુભાઈના સંબંધી આવ્યા છે. આ બધા આમ જો થાકી ગયા છે, બે ભાન બધા થવાની તૈયારી છે. ભગત ને ભગત ને બધે ઓલા અકુભાઈ હગા જો આમ બેઠા. આમ પછી તો તમારા હગા આવ્યા. હે હે
તમારી માસી આવ્યા મારા ને નહીં, માસી છોકરી ઓલી આવી,
બધા થાકી ગયા જુઓ.
ઓલી ભૂરી આવી.
ફાઇનલી અમે લોકો છે ને અડધી પહોંચી ગયા છીએ. વાગ્યા છે અત્યારે 7 અને મતલબ વાતાવરણ પણ બહુ મસ્ત છે. આજ તો અમારા ભાઈ કેવા છે કે છે ને વરસાદ જેવું છે, વાદળા પણ છે. અને મહેશની બધા જો તમે આગળ જાય છે, જો એ બકાલો બકાલો જ કરે છે. એને કેમ કે બકાલાની લારી કરવાની છે એટલે એ એમ બકાલો બકાલો કરે છે. તો અમે લોકો છે ને અડધી પહોંચી ગયા છીએ. હજી અમારે ત્યાં પહોંચતા વાર લાગી જશે, કેમ કે બપોર થઈ જાય છે. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડ્યા રહો. આમ જો મહેશ જાણે કેમ કે ગાડી એકાવતા હોય. અને અહીંનું કઈ વાતાવરણ તમે જોઈ શકો છો. અને આ જો અમારે ભગત પાછળ જ પાછળ જોજે, આમ કટેરો આવે છે. આમ જો સેવા સેવા હો, અમારી બધાની સેવા કરનારો. અને ભગત પણ અમારે પાછળ રહી ગયા છે. જો એ મોબાઈલ ઘુમાડતા ઘુમાડતા આવે છે. અને અહીંનું વાતાવરણ તમે જુઓ કેટલું મસ્ત છે આજે. ભગવાન પણ અમને એમ કે છે કે તમે લોકો ચાલીને આવો અમારી પાસે, પણ હું તમને છે ને કષ્ટ નહીં દઉં એમ. અને અમારે વચ્ચે કેમ કે પોરો ખાવાનો હતો, અડધી દોઢ કલાક જેટલું થઈ ગયું હતું અમારે પોરો ખાવામાં, એટલા માટે અમારે મોડું થોડુંક થઈ ગયું છે ઉઠવામાં. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ ના દોસ્તાર આમ જો એ બે વાતો કરે, હું વાતો કરતા હોય કોને ખબર.
એ પોગવા આવ્યા છે ને ખુશી થાકી ગઈ છે અને બે ત્રણ વાર રોઈ લીધું પણ છે. જુઓ તમે એનો ચહેરો તમે જુઓ, રોઈ પણ લીધું છે. એ કે મારી માનતા ન હોય તો હું ન હાલું, પણ માનતા તો છે, હાલવી તો પડશે. અને વરસાદ પણ ચડ્યો છે. જો જો રુદન શરૂ છે, માંડ માંડ રોવાનું બંધ કર્યું છે. કાંઈ નહીં, ફટાફટ હાલો અમે પોગી જઈએ ફટાફટ.
તમે વીડિયો
રહી છે, સાને રહી જા, ફટાફટ પગી જાઓ.
તમે લો મને.
એમાં એમ નામ કાંઈ પ્રેમ મળતો નથી. આગળની 10 વર્ષ પહેલાંની માનતા છે, થોડું કષ્ટ પડે છે ખુશીને. કેમ દુખે છે કોઈ પગ?
બહુ
બહુ દુખે છે. જોઈ શકો છો કે જો અહીં સેવા થઈ રહી છે અને પુણ્ય મળવાનું છે અને પુણ્ય મળે છે, કેમ કે જો સેવા કરે છે.
એને બહુ પુણ્ય મળવાના છે.
અને ભાઈ પણ અમારે કેટલી મદદ કરી બિચારાએ, તે પાણીના બાઉસ પાયા, તેલ આપ્યું સોળવા. જો હવે દોડવા મળવાનું પાછું.
પગ દુખે છે એટલે મારે. હા, હવે થોડુંક આમ સારું લાગે છે.
અને આ તો જો તમે ડાકુ
ઓય બાપ, મોટી. અમે લોકો છે ને પહોંચી ગયા છે શિહોરીમાં અને અમારા જેઠની બધા આવવાના હતા, એ લોકો પણ આવી ગયા છે. એ લોકો ગયા છે આગળ અને અમે બધા જો આમ જો કેવા બધા થઈ ગયા.
તમારા સાહ અને સપોર્ટથી પગી ગયા છે, પણ બહુ કષ્ટ પડ્યું છે ચડવામાં તે અને આવવામાં.
મહેશ તો જો
હાલો પૂછો.
તમારે બધા દાદરા ચડવાના છે. આનો કઈ તમે નજારો જો કેટલો મસ્ત છે. તમે પણ ક્યારેક અહીંયા આવો. ફાઇનલી અમે લોકો છે ને દર્શન કરી લીધા છે. તમારે જો પણ દર્શન કરવો હોય તો તમે પણ કરી લેજો. ગયા છે શ્રીફળ વધેરીને. જો અમારા બે જો કેવા બે ગયા છે ને અમે લોકોએ દર્શન પણ કરી લીધા છે અને અમે આવી ગયા છે મારા મામાને એના ઘરે, કેમ કે અમે બહુ થાકી ગયા હતા. તો મહેશ મને મૂકીને વહી ગયા છે. તો ચાલો, તમને લોકોને કેવો બ્લોગ લાગ્યો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ટાટા, બાય બાય.